GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરામાં સર્વધર્મ સમભાવ સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પ આજે રેડક્રોસ સોસાયટી ગોધરા ખાતેના હોલમાં યોજવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ સાંજ સુધીમાં 150થી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર સહિત વિવિધ ધર્મના ધર્મગુરુઓ તેમજ રક્ત આપનાર સેવાભાવી લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા શહેરમાં આજે રેડ ક્રોસ સોસાયટી ખાતે સર્વધર્મ સમભાવ સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રેડ ક્રોસ સોસાયટીના મેનેજિંગ કમિટીના સભ્ય કૈલાસભાઈ કારિયા તેમજ નારીભાઈ લુહાણા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી તેમજ દાઉદી વહોરા સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે વિવિધ સમાજના ધર્મગુરુઓ પણ ઉપરોક્ત સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ જિલ્લા કલેક્ટર સહિત અન્ય અધિકારીઓ પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જે મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં વહેલી સવારથી તો સાંજ સુધીમાં અંદાજિત 150થી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમારે જણાવ્યું હતું કે આજરોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરા ખાતે સર્વધર્મ સર્વ સમાજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રક્તદાન શિબિરમાં તમામ ધર્મ, વર્ગો, સંપ્રદાયો અને ગોધરાની જનતાએ ઉત્સાહભેર ભાગ લઈને મોટી સંખ્યામાં રક્તદાન કરી પોતાનું યોગદાન આપ્યું હતું અને તમામ લોકોનો જે સાથ, સહકાર અને સહયોગ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને મળ્યો તે ખૂબ આનંદની વાત છે.
ગોધરા શહેરમાં Indian Red Cross Society Blood Centre Godhra ખાતે આજે સર્વધર્મ સર્વ સમાજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી છે અને ઉનાળામાં લોહીની વિશેષ માંગ રહેતી હોય છે અને રેડક્રોસ ખાતે હાલ લોહીનો પર્યાપ્ત સ્ટોક છે, પરંતુ જે લોહીની જે માંગ છે અને આગામી જે સમય છે જૂનમાં, લોહીની જરૂરિયાતને ધ્યાનમાં લઈને એક આગોતરા આયોજનના ભાગરૂપે દર્દીઓને સરળતાથી લોહી મળી રહે તે માટે આજે સર્વધર્મ સર્વ સમાજના નેજા હેઠળ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. એનો મુખ્ય ઉદ્દેશ કે રક્તદાન અંગે દરેક સમાજ, દરેક ધર્મના લોકોને જાગૃત કરવાનો છે. દરેક ધર્મના, દરેક સમાજના લોકો આમાં જોડાય, વધુમાં વધુ જાગૃતતા આવે, વધુમાં વધુ રક્તદાન થાય અને ગોધરા શહેરની અંદર સામાજિક સદભાવ, પરસ્પર કોમી એખલાસ, ભાઈચારાની ભાવના પ્રબળ બને, રાષ્ટ્રભક્તિનો ભાવ જાગે અને રક્તદાન માટે બધા જાગૃત થાય એવા ઉમદા આશય સાથે આજે રક્તદાન શિબિર યોજવામાં આવી છે. અને હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન, દાઉદી વોરા સમાજ અને સર્વ ધર્મના લોકો ખૂબ ઉત્સાહથી આજે રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને આજે પણ, હમણાં પણ રક્તદાન ચાલુ છે. અને મારું નામ કૈલાસભાઈ કારિયા, સામાજિક કાર્યકર, માનદ મેનેજિંગ કમિટી સભ્યશ્રી, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, પંચમહાલ જિલ્લા શાખા, ગોધરા.